ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ગીતા અધ્યાય બીજાનો શ્લોક એકથી આડત્રીસ સાંખ્ય જ્ઞાન વિશે જાણીએ ને આડત્રીસ ઓગણચાલીસથી કરી ને પંચાવન સુધી કર્મ વિશેની સમજણ જાણીએ અને પછી પંચાવનથી બાઉતેરમાં શ્લોક સુધી સમાધિની સમજણ જીવનમાં ઉતારી લો વીરા. જુઓ, આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે જે ગીતાનું જ્ઞાન અર્જુનને એક જ વખત યુદ્ધના મેદાનમાં સાંભળવા મળ્યું હતું. પછી તો એ હિમાલયમાં જઈને ગળી ગયા, પણ ફરી ગીતા સાંભળવા મળી જ નથી. ને આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે આપણે રોજ ગીતાને વાંચી શકીએ છીએ. તો જે મનુષ્ય પોતે ગીતાનું શાસ્ત્રનું અધ્યયન કરતો નથી કે કરાવતો નથી કે બીજા પાસેથી જેણે તે સાંભળ્યો એ નથી, તેમજ જેને તેનું જ્ઞાન નથી, જેને તેના પર શ્રદ્ધા નથી અને ભાવ પણ નથી, તે મનુષ્ય લોકમાં ભટકતા ડુક્કર જેવો છે. જે ગીતાને જાણતો નથી તેનાથી નીચ બીજો કોઈ મનુષ્ય આ જગતમાં નથી. તો જે મનુષ્ય ગીતા વાંચે છે પણ ગીતાના અર્થનું મનન કરતો નથી કે તેનું આચરણ જીવનમાં ઉતારતો નથી, એવા પોપટિયા બાહ્ય જ્ઞાનના દેખાડાથી તેના આચાર, વર્ત, તપ અને યશને ધિકાર છે. એનાથી પાપી બીજો કોઈ મનુષ્ય નથી. સાંભળીને જીવનમાં ન ઉતારે તો. તો જે જ્ઞાન ગીતામાં બતાવેલું જ નથી તે જ્ઞાનને વેદમાં, વેદાંતમાં પણ આમ નિંદેલું હોય ને પાછું એનું ફળ મળતું નથી ને એ ધર્મ વિનાનું અને અસુરી જ્ઞાન સમજવું. તો ગીતામાં નથી લખ્યું એ દરરોજ કરે અને જે લખ્યું એ કરતા નથી. તો આપણે આજે ગીતાના બધા જ અધ્યાય સારા છે, પણ એક ખાલી આ બીજો અધ્યાય બરાબર જીવનમાં ઉતરી જાય તો ઘણું બધું આપણા જીવનમાં સારું થઈ શકે. તો સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજન, એમ કરુણાથી વ્યાપક આંસુ ભર્યા વ્યાકુળ નેત્રોવાળા અને ખેદ કરતા અર્જુને પ્રભુને કહ્યું, શ્રી કૃષ્ણએ કહ્યું કે હે અર્જુન, આ શ્રેષ્ઠ પુરુષોને અયોગ્ય સ્વર્ગ પ્રાપ્તિની વિમુખ રાખનાર અને અપકીર્તિકારક આ મોહ તને આ વિસ્મય ઘડીએ ક્યાંથી ઉત્પાદન થયો? હે પાર્થ, તું કાયરતાને આધીન ન થા અને આ શોભતું નથી. હે પાર્થ, હૃદયની તુચ્છ નિર્મળતા તજી દઈ શૂરવીર રણયોદ્ધાની જેમ તું યુદ્ધ માટે ઊભો થા. ત્યારે અર્જુન બોલ્યો, હે પ્રભુ, પૂજનીય પિતામહ ભીષ્મ અને દ્રોણાચાર્ય જેમને કડવા વેણ ન કહેવાય તો એમની સાથે યુદ્ધમાં બાણો વડે હું કેમ લડું? કારણ કે હે પ્રભુ, તેથી આ મહાઅનુભવ વડીલોને નહીં હણીને આ લોકમાં ભિક્ષા માગી નિર્વાહ કરવો વધારે સારું છે. કેમ કે આ ગુરુજનોને મારીને તો મારે અહીં તેમના હાથ લોહીના ખરાબ ધન અને કામ ભોગો ભોગવા પડે. આ ગીતા બીજા અધ્યાય પાંચમાં હતું. હવે બીજા અધ્યાયનો છઠ્ઠો શ્લોક વળી એમ એ પણ જાણ અમે વળી એ પણ જાણતા નથી કે યુદ્ધ કરવું કે ન કરવું એ બેમાંથી કયું અમારા માટે શ્રેષ્ઠ છે, અથવા અમે યુદ્ધ જીતશું કે તેઓ અમને જીતશે તે પણ જાણ અમે જાણતા નથી. તેમને મારી અને જીવવા પણ ઈચ્છતા નથી. તે ધૃતરાષ્ટ્રના પુત્રાદિ સંબંધીઓ અમારી સાથે યુદ્ધ માટે ઊભા છે. તો એનો જવાબ ગીતા અધ્યાય અગિયાર તેત્રીસમાં જવાબ આપ્યો છે કે અર્જુન, તમે જીતશો અને તું જોઈ લે આ મારા મુખમાં તમે પાંચ પાંડવો અને છઠ્ઠો હું, આ જીવતા જઈને બીજા બધા મરેલા છે. આ મરેલાને મારવા એમાં કાંઈ તને દોષ નહીં લાગે અને તું આ યુદ્ધમાં જીતીશ અને ઊભો થા અને આ જસ તું મેળવ. એવો જવાબ ગીતાના અધ્યાય અગિયારમાં તેત્રીસથી આપવામાં આવેલો છે. તો અધ્યાય બીજાના સાતમાં દીનતારૂપ દોષ વડે નાશ પામેલા સ્વભાવવાળો અને ધર્મમાં મૂઢ ચિત્તવાળો હું આપને પૂછું છું, મારે માટે જે ચોક્કસ કલ્યાણકારક સાધન હોય તો મને કહો. હું આપનો શિષ્ય છું, આપ શરણે આવેલા મને ઉપદેશ આપો, કારણ કે પૃથ્વી પર શત્રુ વિનાનું અને ધન ધાન્ય સપન સમૃદ્ધિવાળું રાજ્ય મેળવીને અથવા દેવતાનું અધિપત્ય પામીને પણ મારી ઇન્દ્રિયોને શોષી લેનારા મારા આ શોકને ટાળો ટાળે તેવો ઉપાય હું જાણતો નથી. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે ધૃતરાષ્ટ્ર, ઇન્દ્રિયોના સ્વામી ને શ્રી કૃષ્ણને આ પ્રમાણે કહ્યા પછી અર્જુન હું યુદ્ધ નહીં કરું એમ બોલી ચૂપ થઈ ગયો. હે ભારત, બંને સેનાઓની વચ્ચે શોક કરતો તે અર્જુન શ્રી કૃષ્ણને ઉદાસ કરતા હોય તેમ કહ્યું. ઉપહાદ એટલે અફસોસ કરતો હોય એ તેમ કહ્યું. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, તું શોક નહીં કરવા યોગ્યનો શોક કરે છે અને પંડિતોના બોલ બોલે છે. પંડિતો મરેલાને કે જીવતાનો શોક કરતા નથી. તો કોઈ કાળે હું ન હતો તેમજ તું ન હતો કે આ રાજાઓ ન હતા એવું પણ નથી, અને હવે પછી આપણે બધા ન હઈએ એમ પણ નથી. જેમ દેહધારી જીવાત્માને આ શરીરમાં બાળપણ, યુવાન અને વૃદ્ધાવસ્થા પ્રાપ્તિ થાય છે, તેવી જ રીતે તને બીજા દેહની પ્રાપ્તિ થાય છે. બુદ્ધિમાન આ ફેરફારથી મોહ પામતો નથી. હે પાર્થ, ઇન્દ્રિયોના વિષયો સાથેનો સંબંધ અનુકૂળતા પ્રતિકૂળતા વડે ઠંડી ગરમી સુખ દુઃખ દેનારા હોય છે. તે અસ્થિર એટલે એ સ્થિર નથી અને નિત્ય પણ નથી. તે આવે છે અને જાય છે. માટે હે અર્જુન, તેમને તું સહન કર. હે પાર્થ, સુખ અને દુઃખને સમાન સમજનારા ધીરજવાળા પુરુષને આ ઇન્દ્રિયોના વિષયો વ્યાકુળ કરતા નથી અને તે જ અમરતા પરમાત્માની પ્રાપ્તિ મેળવવાનો સમર્થ થાય છે. અસતુ એટલે શરીરનું અસ્તિત્વ નથી અને સતુ એટલે આત્માનો નાશ નથી. તત્વદર્શીઓ આ બંનેનો નિર્ણય જોયો છે અને જાણે છે. જેના વડે આ સગળું જગત વ્યાપક છે તેને તું અવિનાશી નિરાકારનો આત્મા જાણ. એ અવયવનો વિનાશ કરવા કોઈ સમર્થ નથી. નિત્ય રહેનારા અને મન ઇન્દ્રિયોની સમજમાં ન આવનારા એવા અગમય અવિનાશી અને અપ્રમેય પ્રમાણના અવિશેષ દેહધારી આત્માના આ શરીરનો નાશવંત કહેવાય છે. માટે હે પાર્થ, તું યુદ્ધ કર.
જે આ આત્માને મારનાર સમજે છે અથવા જે એને મરાયેલો માને છે તેઓ બંને જાણતા નથી, કારણ કે આત્મા કદી મરતો નથી કે કોઈ કોઈને મારતો નથી. આ આત્મા કદી જન્મતો નથી કે કદી મરતો નથી, તેમજ પૂર્વે કોઈ વખતે નહોતો અને ફરી ભવિષ્યમાં નહીં હોય એમ પણ નથી. આ આત્મા અજન્મા, નિત્ય, શાશ્વત અને જૂનો છે. તેથી શરીર મરવા છતાં પણ આત્મા મરતો નથી. હે પાર્થ, જે પુરુષ આને અવિનાશી, નિત્ય, અજન્મા અને અવિકારી જાણે છે તે પુરુષ કોને કેવી રીતે મારી શકે તથા કોને કેવી રીતે મરાવી શકે? જેમ મનુષ્ય જૂના વસ્ત્રો તજી નવા વસ્ત્રો ધારણ કરે છે, તેમ દેહધારી આત્મા જૂના શરીરોને તજીને બીજા નવા શરીરો પામે છે. આ આત્માને શસ્ત્ર છેદી શકતો નથી, અગ્નિ બાળી શકતો નથી, પાણી ભીંજવી શકતું નથી અને પવન સૂકવી શકતો નથી. આ આત્માને છેદવો અશક્ય છે, બાળવો અશક્ય છે, ભીંજવવો અશક્ય છે, સૂકવવો અશક્ય છે. કેમ કે આ આત્મા નિત્ય, સર્વવ્યાપક, આમ સ્થિર રહેનાર અને અચળ તથા સનાતન છે. આ આત્મા અવ્યક્ત, ઇન્દ્રિયોથી જાણવો અશક્ય છે, અચિત્ય, મનથી ચિતવવો અશક્ય છે અને અવિકારી કહેવાય છે. માટે એને એમ જાણી તું શોક કરવાને યોગ્ય નથી. અથવા તું આત્માને સદા અજન્મનારો અને વારવાર મરનારો માને તો પણ હે પાર્થ, તું એનો શોક કરવાને યોગ્ય નથી, કારણ કે જન્મેલાનું મૃત્યુ નક્કી છે અને મરેલાનો જન્મ નક્કી છે. આ નિયમને કોઈ ટાળી શકે તેમ નથી. માટે આ વિષયમાં તું શોક કરવાને યોગ્ય નથી. હે પાર્થ, આ થાવર જંગમ સૃષ્ટિમાં સર્વે પ્રાણીઓ જન્મતા પહેલાં શરીર વિનાના હોય છે ને મધ્યમાં જન્મ્યા પછી શરીરવાળા હોય છે અને મૃત્યુ પછી શરીર વિનાના જ હોય છે. તેમાં શોક શાને કરવો? કોઈ આ આત્માને આશ્રય જેવો જુએ છે, તેમજ બીજો કોઈ એને આશ્રય જેવો કહે છે ને ત્રીજો એને આશ્રય જેવો સાંભળે છે અને કોઈ તો એને સાંભળીને પણ સમજતો જ નથી.
તો હે અર્જુન, સર્વના શરીરમાં આ દેહધારી આત્મા સદા મૃત્યુ થાય નહીં, મરાય નહીં એવો છે. તેથી સર્વે પ્રાણીઓને શોક કરવો તને યોગ્ય નથી ભાઈ. વળી સધર્મ એટલે કે આત્માને જોઈને પણ તું કંપવાને યોગ્ય નથી, ડરવાને યોગ્ય નથી. કેમ કે ક્ષત્રિય માટે ધર્મવાળું યુદ્ધથી બીજો કોઈ કલ્યાણકારી કર્તવ્ય નથી. હે પાર્થ, અનાયાસે પ્રાપ્ત થયેલું સ્વર્ગના ખુલ્લા દ્વારવાળું યુદ્ધ કોઈક જ ભાગ્યશાળી ક્ષત્રિયને જ મળે છે. આમ છતાં જો તું આ ધર્મવાળું યુદ્ધ નહીં કરે તો તારા સધર્મ અને કીર્તિનો નાશ થશે તથા તને કર્તવ્ય પાલન ન કરવાનું ઉપરથી આમ પાપ લાગશે. વળી બધા લોકો લાંબો સમય રહેનારી તારી આ અપકીર્તિ બોલશે અને પ્રતિષ્ઠા પામેલાને માટે એ અપકીર્તિ મરણથી પણ વધુ ખરાબ છે. મહારથીઓ તને મૃત્યુના ભયને લીધે રણમાંથી હટી જ ગયેલો માનશે અને જેઓમાં તું બહુ માન પામ્યો છે તેઓને હલકો તેઓમાં હલકો ગણાઈશ અને તારા સમર્થની નિંદા કરનારા તારા દુશ્મનો ન બોલવાના જેવા ઘણા વચનો બોલશે. તેથી વધારે દુઃખ કયું હોય? જો તું યુદ્ધમાં મૃત્યુ પામીશ તો સ્વર્ગને પામીશ અથવા જીતીશ તો પૃથ્વીનું રાજ ભોગવીશ. તેથી હે અર્જુન, તું યુદ્ધ માટે નિશ્ચય નક્કી કરીને તું ઉઠ. સુખ દુઃખ ને લાભ અલાભ તથા જય પરાજયને સમાન ગણીને યુદ્ધ માટે તૈયાર થા. એ રીતે યુદ્ધ કરવાથી તને પાપ લાગશે નહીં. આ જ્ઞાન તમે સાંખ્ય યોગ વિશેનું કહ્યું. હવે નિષ્કામ કર્મ વિશેનું જ્ઞાન સાંભળ, જે જ્ઞાન જાણીને તું કર્મના બંધન તોડી શકીશ. તો શ્લોક એકથી ઓગણચાલીસ સુધીનું સાંખ્યનું જ્ઞાન હતું. હવે કર્મ માટેનું સમજણ છે, તે કર્મ બરાબર જાણીએ. આ કર્મમાં શરૂઆતનો કોઈ નાશ નથી અને ખોટું પરિણામ પણ આવતું નથી. આ ધર્મ પાલનનું અતિ ધર્મ એટલે કર્મ, કર્મનું પાલન અતિ થોડું પાલન કરવાથી મનુષ્યને જન્મ મરણના મોટા પાપોના ભયથી બચાવે છે. હે પાર્થ, આ કર્મયોગમાં દ્રઢ નિષ્ઠા વાળાઓની બુદ્ધિ એક જ હોય છે અને સ્થિર નિશ્ચિત વગરનાની બુદ્ધિ એટલે કે વાસનાઓ આમ ઘણી શાખાવાળી અને અનંત ગણી હોય છે અને એ શાખાવાળા જ્યાં ને ત્યાં હોટલોમાં ને જ્યાં ત્યાં ફરવા જાય છે. તો હે અર્જુન, જેઓ કામનાઓમાં તન્મય થયેલા છે ને સ્વર્ગ તથા સ્વર્ગના સુખને જ પરમ વસ્તુ રૂપે સમજે છે, તેઓ વેદના વખાણ કરે છે. આના કરતાં બીજી કોઈ વસ્તુ ઉત્તમ નથી એમ કહેનારા હોય છે. આવા અજ્ઞાનીઓ આખો જન્મારો જ કર્મકાંડ ફળો આપનારી ભોગ તથા ઈશ્વરની પ્રાપ્તિ માટે કર્મકાંડ જ કરે છે તેવી વાણી બોલ્યા કરે છે. વેદની એ રોચક વાણીથી હરાઈ ગયેલા ચિત્તવાળા એ લોકો ભોગ અને ઐશ્વર્યમાં આસક્ત બની ગયા હોય છે. તેવા ભૌતિક ફળો મેળવવા માટેની ક્રિયામાં ગૂંચાઈ ગયેલા હોય તેમના અંતઃકરણમાં પરમાત્મા પ્રત્યેનો પ્રેમ પેદા થતો નથી કે નથી તેની બુદ્ધિ પછી સમાધિમાં સ્થિર થઈ શકતી. તો હે અર્જુન, વેદો સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એવા ત્રણ ગુણો વિષયોવાળા છે. તું ત્રણેય ગુણોને છોડી દે. સુખ દુઃખના બે બે જોડકાને છોડીને નિત્ય આમ હાજર જે સત્ય વસ્તુ નિરાકાર પ્રભુ સ્થિર છે, તો કઈ વસ્તુ મેળવવાની કે સાચવવાની ભાંગજોડમાંથી છૂટો થા. નિત્ય ધૈર્યનિષ્ઠ યોગ મહેનતની ચિંતા વગરનો થા તથા આત્માપરાયણ થા. ફક્ત પરમાત્મા પ્રાપ્તિનો જ લક્ષ્ય રાખ. જે રીતે ચારે બાજુ ભરેલું પરમાત્મા રૂપી આ મોટું જળાશય મળી જાય છે, પછી માનવીને નાના દેવી દેવતાના જળાશયનું મહત્વ રહેતું નથી. તે પ્રમાણે આત્મા સ્વરૂપને જાણનાર બ્રહ્મજ્ઞાનીને કર્મફળનું વર્ણન કરનારા વેદો તો સાવ મતલબ કે આમ ખાબોચિયા જેટલા ભરેલા ગણાય છે. તો એમાં ખાબોચિયાને છોડી દો ભાઈ. ને જે પુરુષ આ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરે છે તેને પછી વેદશાસ્ત્રની જરૂર રહેતી નથી. તેને કર્મ કરવાનો જ અધિક હે હે અર્જુન, તને કર્મ કરવાનો જ અધિકાર છે, પણ ફળમાં કદી નહીં. તું કર્મફળની ઈચ્છાવાળો ન થા, તેમજ કર્મ નથી કરવું તેવું પણ નથી.
હે અર્જુન, તું યોગમાં રહી ફળ આસક્તિ છોડીને સિદ્ધિ અસિદ્ધિમાં સમાન થઈ કર્મો કર. સમતા એ જ યોગ કહેવાય છે. હે અર્જુન, સકામ કર્મ બુદ્ધિ યોગ સમત્વ બુદ્ધિ યુક્ત નિષ્કામ કર્મથી ઘણું જ હલકું છે. માટે સમત્વ બુદ્ધિમાં તું શરણ લે, કેમ કે કર્મના ફળની લાલસા રાખનારા મનુષ્ય તો પામર કહેવાય છે, પામર તુચ્છ કહેવાય છે. તો સમાન તત્વ બુદ્ધિવાળો પુરુષ પાપ અને પુણ્ય બંનેને અહીં જ છોડી દે છે. તેથી યોગ સમત્વમાં તું જોડાઈ જા. કર્મોમાં કુશળતા એ જ યોગ છે, કેમ કે કર્મથી ઉત્પાદન થતાં ફળ તજીને બુદ્ધિવાળો થયેલો આ જ્ઞાની લોકો જન્મના બંધનથી મુક્ત થઈ વેર છોડીને મોક્ષ પામે છે. જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી કીચડને છોડી દે છે ત્યારે તું સાંભળેલા અને સાંભળવાના બાકી રહેલા કર્મફળો તરફ વૈરાગ પામીશ. શાસ્ત્રોના અનેક પ્રકારના સિદ્ધાંતોના મતભેદોને સાંભળી ને ચલિત થયેલી તારી બુદ્ધિ જ્યારે નિશ્ચળ થઈને સમાનતારૂપ સમાધિમાં સ્થિર થશે ત્યારે તું તત્વજ્ઞાન ફળને પામીશ. તો પરમાત્મા તત્વને જાણો જાણવો જોઈએ જાણવો જોઈએ જાણવો જોઈએ જોઈએ. આખી જિંદગી કર્મમાં રહી જવું નથી. કર્મનો ખુલાસો ત્રીજા અધ્યાયમાં છે. અને કર્મ ગમે એટલું કરો, ગમે એટલી સંપત્તિ પ્રાપ્ત કરો, ગમે એટલું ભણો, મર્યા પછી કાચી મિનિટે કામ નહીં આવે. અને જે કામ આવે તે માટે હવે આપણે સમાધિ વિશેનું અર્જુને પૂછ્યું કે પ્રભુ, સમાધિમાં રહેલા સ્થિર એટલે કે સ્થિત પ્રજ્ઞા લક્ષણો કેવા છે? તે મનુષ્ય સ્થિર બુદ્ધિવાળો હોય, બોલવા, ચાલવા, બેસવા, ઉઠવા વગેરેમાં કેવી રીતે વર્તે છે? તો સમાધિ વિશેનું જ્ઞાન જાણવું સર્વે માટે જરૂરી છે ભાઈઓ. જ્યાં સુધી આપણે ખાલી પોતાના સ્વાર્થી કામ કર્યા રાખશું અને આ સમાધિ વિશેનું નહીં જાણીએ તો કશું જાણ્યું જ નથી. તો હવે ગીતા અધ્યાય બે પંચાવનથી સમાધિ વિશે શ્રી કૃષ્ણ બોલ્યા, હે પાર્થ, જ્યારે મનુષ્ય મનમાં રહેલી સર્વ કામનાઓ છોડી દે છે અને આત્મા વડે આત્મામાં જ સંતોષ પામે છે, ત્યારે તે સ્થિર પગ પ્રગ કહેવાય છે. દુઃખોની પ્રાપ્તિમાં વેર વિનાનો મનવાળો, સુખોની પ્રાપ્તિમાં સદાય નિષ્પુર થયેલો, જેના વેર ભય તથા ક્રોધ નાશ પામ્યા છે, તે જ સ્થિર પગ મુનિ કહેવાય છે. તો વેર, ભય અને ક્રોધ છૂટે તો જ સમાધિ લાગશે વીરા. જે સર્વત્ર આસક્તિ વિનાનો હોય અને સારું થાય તો હર્ષ પામતો નથી કે ખોટું થાય, ખોટું પ્રાપ્ત થવાથી દુઃખી થતો નથી, તેની જ બુદ્ધિ સ્થિર છે. તો સ્થિર થવું છે વીરા. જેમ કાચબો પોતાના સર્વ અંગો સમેટી લે છે, તે મનુષ્ય જ્યારે સર્વ ઇન્દ્રિયોને ઇન્દ્રિયોના વિષયોથી બધી જ રીતે આમ સમટી લે છે, ત્યારે તેની બુદ્ધિ સ્થિર થાય છે. તો નિરાહારી અર્થાત ઇન્દ્રિયોના વિષયોને ન માનનારા પુરુષના વિષયો તો છૂટે છે, પણ તેનો વિષય તરફનો રસ વાસના છૂટતી નથી. એ રસ તો પરમાત્મા પરમ રસના દર્શન થતાં જ નથી. પરમાત્માના દર્શન જ ના થાય, કારણ કે આ જે છે ને હોટલું ના ખાઓ અને જે આ વિષય જોવામાં શબ્દ સ્પર્શ રૂપ રસ જોવામાં જ મતલબ પડ્યા રહે, તો એમાં તો વિષયોની વાસના છોડો તો પ્રભુના દર્શન થાય છે. તો હે પાર્થ, ઇન્દ્રિયો એવી મથન કરનારી છે કે નિગ્રહનો પ્રયત્ન કરતા વિદ્વાન પુરુષના મનને પણ તેઓ બળાત્કારે વિષયો તરફ ખેંચે છે. તે સર્વ ઇન્દ્રિયોને વશ કરી યોગીએ પ્રભુમાં તન્મય રહેવું જોઈએ, કેમ કે જેની બુદ્ધિઓ જેની ઇન્દ્રિયો વશમાં હોય છે તેની બુદ્ધિ સ્થિર થાય છે. વિષયોનું ચિંતન કરતા પુરુષને મનના વિષયોમાં આસક્તિ થાય છે અને આસક્તિથી કામના ઉત્પાદન થાય છે અને કામનાથી ક્રોધ જન્મે છે, ઉત્પાદન થાય છે અને ક્રોધથી મૂઢતા આવે છે અને મૂઢતાથી સમૃદ્ધિનો નાશ થાય છે અને સમૃદ્ધિના નાશથી બુદ્ધિનો નાશ થાય છે અને બુદ્ધિના નાશથી મનુષ્યનું કલ્યાણ માર્ગથી આમ પૂર્ણ પતન પામે છે. પરંતુ જેનું મન વશ છે તેનો તેવો મનુષ્ય વેર ઈર્ષા વિનાનો અને પોતે વશ કરેલી ઇન્દ્રિયો વડે પ્રવૃત્તિ કરતો હોવા છતાં પ્રસન્નતાને પામે છે. એ પ્રસન્નતા પ્રાપ્ત થતાં મનુષ્યના સર્વ દુઃખો મટે છે.
કેમ કે પ્રસન્ન ચિત્તવાળાની બુદ્ધિ જલ્દી સ્થિર થાય છે. તો બુદ્ધિને સ્થિર કરતાં શીખો. આ ગીતા એ જ શીખડાવે છે. જો જ્યાં ને ત્યાં જોવાનું છોડશો નહીં ત્યાં સુધી બુદ્ધિ તો સ્થિર થવાની નથી. છતાં હાલમાં અજ્ઞાની સમજતા નથી અને જ્યાં ને ત્યાં જોવાને રખડવા જાય છે. તો જેનો ઇન્દ્રિયો અને મન પર સંયમ નથી અને જેની ભોગમાં આસક્તિ છે એવા અસ્થિર ચિત્તવાળાની બુદ્ધિ સ્થિર હોતી નથી અને એવા અસમી અસંયમીને ભગવ ભાવના શ્રદ્ધા ભક્તિ હોતી નથી. એવા ભાવના વિનાના મનુષ્યને શાંતિ મળતી નથી અને આવા અશાંતિ મનુષ્યને સુખ પણ ક્યાંથી હોય? કારણ કે ભટકતી ઇન્દ્રિયોની જે ઇન્દ્રિયોને મન અનુસરે છે તે ઇન્દ્રિયો આ પુરુષની બુદ્ધિને જેમ વાયુ જળમાં નાવને આમ ખેંચી જાય છે તેમ વિષયોમાં ખેંચે છે. માટે હે પાર્થ, સગળા ઇન્દ્રિયોના વિષયોથી જેની સર્વ ઇન્દ્રિયો બધા પ્રકારે વશ થયેલી છે તેની જ બુદ્ધિ સ્થિર થાય છે. જે જ્ઞાનદશા સર્વ પ્રાણીઓની રાત્રિ છે તેમ સંયમી જાગે છે અને જે ભોગની ઈચ્છામાં પ્રાણીઓ જાગે છે તે પરમાત્માને જોતા મુનિની રાત્રિ છે. જેમ ઘણી નદીઓના પ્રવેશથી ચોતરફ જળની ભરાતો હોવા છતાં સમુદ્ર પોતાની મર્યાદામાં જ રહે છે, તેવી જ રીતે સંયમી પુરુષ સંસારના સર્વે વિષયો જેમાં વિકાર કર્યા વિના આમ સમાઈ જાય છે તે મનુષ્ય શાંતિ પામે છે. વિષયોના ભોગોની કામનાવાળો મનુષ્ય કદી શાંતિ પામતો જ નથી. આમ જે પુરુષ સર્વે કામનાઓ છોડી દે છે તે નિષ્પુર, મમતા વિનાનો અને અહંકાર વિનાનો થઈ પરબ્રહ્મમાં વિચરે છે તે જ શાંતિ પામે છે. હે પાર્થ, બ્રહ્મને પ્રાપ્ત થયેલાની સ્થિતિ આવી છે. તે સ્થિતિને પામ્યા પછી મનુષ્ય ફરી સંસારના મોહને વશ થતો નથી. અંતકાળે પણ આ સ્થિતિમાં રહીને તે મોક્ષરૂપ શાંતિ બ્રહ્મપદને પામે છે. તો જગતમાં ભલે કર્મ વડે ખૂબ જ ધન સંપત્તિ ભણવાનું જે જે ભણેલું તે ધન સંપત્તિ મૃત્યુ પછી કામ આવતી નથી ને સમાધિ વડે સંસારમાંથી આ શરીરમાં ઓજસ આકાશમાં ભાઈ આમ જમા કરો, સમાધિમાં આમ નામ મંત્રને રૂપ બોલ્યા વિના એ ઓજસ જે બને છે તે ઓજસ આકાશમાં જમા હશે તો હાલમાં અને અનેક જન્મોમાં કામ આવે છે. તે ધન ઓજસનું જમા કરો, આ ગીતાની ભલામણ છે. ને આ ઓજસ જમા હશે તો આધ્યાત્મિક, આદિદૈવિક, આદિભૌતિક દુઃખ આપણને નડશે નહીં. અને જો આ ઓજસરૂપી ધન નહીં હોય તો આપણું આ આભા મંડળ કવચ જે છે એની અંદરમાં ગાબડા પડી જશે અને બહારથી મેલી વિધા અંદર પ્રવેશશે અને આપને રોગ, ભય, દુઃખ પેદા થશે. અને આવું મનખાદેહ મળ્યો એ તે જો આભા મંડળનું કવચ તૈયાર ન થયું તો આપણે કશું કર્યું નથી. અને આભા મંડળ કવચ બનેલું હશે અને આ ઓજસરૂપી મૂડી આપણા પાસે જમા હશે તો હાલમાં અને આગળના અનેક જન્મમાં કામ આવશે ભાઈઓ. તો આ ગીતા અધ્યાય બીજાનો આપણે જીવનમાં ઉતારો તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે. રવિવારના સવારે મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણી વિરામું છું.